ભરૂચ કલેક્ટર કચેરી ખાતે રિક્ષા ચાલકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
ભરૂચ જિલ્લામાં 15,000 જેટલી રિક્ષા છે અને પાર્કિંગની ખૂબ જ મોટી સમસ્યા હોય, જેને લીધે ભરૂચમાં રીક્ષાને નવું પરમીટ ટૂંક સમય માટે મંજૂર ન કરવા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલમાં ખરાબ રસ્તા, ટ્રાફિકના ભારણ ન વધે અને રિક્ષા સ્ટેન્ડના અભાવના કારણે ટૂંક સમય માટે નવી રિક્ષાને પરમીટ મંજૂર ન કરવા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચના બાયપાસથી કંથારિયા સુધીના દબાણો દૂર કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. શોપિંગ સેન્ટર દ્વારા ગેરકાયદેસર દબાણો કરી દેવામાં આવે છે, જેને લીધે રિક્ષા ચાલકોને તકલીફનો સામનો કરવો પડે છે.
ચાલકને રિક્ષા ચાલકને.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા. આજે અમે તમામ રિક્ષા ચાલકો કલેક્ટર સાહેબ પાસે એકત્રિત થયા છે, કેમ કે ભરૂચની આર્થિક પરિસ્થિતિ ટ્રાફિકથી બહુ માનસિક ખરાબ છે અને રિક્ષા ચાલકોને વધારે તકલીફનો સામનો કરવો પડે છે. આજે અમારા ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનના માધ્યમથી તમામ ગુજરાતમાં જે રિક્ષા બધા વિસ્તારોમાં વધી ગઈ છે, જેમથી ભરૂચમાં 15,000 રિક્ષાઓ વધી ગઈ છે. અને અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છે કે ભરૂચ જિલ્લામાં ટ્રાફિકની સમસ્યા છે, રિક્ષાવાળાને સ્ટેન્ડ મળતા નથી, તો અમારે નવા પરમિટ બંધ જોઈએ. ઘણા ટાઈમથી અમે રજૂઆત રાખી હતી. હવે અમે અમારા લેટર ઉપર, પેડ ઉપર બધા આખા ગુજરાતમાં અને ભરૂચ જિલ્લાના લીધે અમે કલેક્ટર સાહેબને રજૂઆત રાખવા આવ્યા છે કે અમને અત્યારે ટૂંક સમય માટે ભરૂચના નવા રિક્ષાના પરમિટ બંધ કરવાની માંગ કરવા માટે છે. અને બાયપાસ ઉપર જે આર્થિક રીતે રિક્ષા ચાલકોને હેરાન કરવામાં આવે છે, કેમ કે શોપિંગવાળાએ મોટું બાંધકામ આગળ કરી દીધું છે, રિક્ષા ચાલકોને વધારે તકલીફ થાય છે. અને કલેક્ટર સાહેબને અમે એ પણ આવેદન આપવાના થયા છે કે તાત્કાલિક બાયપાસથી કંથારિયા સુધી દબાણ હટાવવામાં આવે, કેમ કે ગેરકાયદેસર શોપિંગવાળા આગે રોડ સુધી બાંધકામ કર્યું છે, રિક્ષાવાળાને ક્યાં ઊભા રહેવાની સમસ્યા છે, ટ્રાફિક વધારે થાય છે. એટલા માટે આજે બધા એકત્રિત થઈને અમારી માંગ માંગવા આવ્યા છે અને અમારી માંગ આ પૂરી ના થાય ટૂંક સમયમાં તો મોટો આંદોલન કરશું અમે એના લીધે, અને રિક્ષા ચાલકોને રાહત મળે એવી રીતે અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.